આ મિત્ર, એ જમાતા છો એ હાવ થોડું મિત્ર મારે,
આ મિત્ર, આ મિત્ર,
જમાતા છો એ હાવ થોડું.
ટંકે જોઈએ હવા મણનું પોરું, ટંકે જોઈએ હવા મણનું પોરું.
આજે તને આવતાને કેમાં હે લાગી વારે મિત્ર મારે,
આ મિત્ર,
આવતાને કેમાં હે લાગી વારે.
બંદા જાતા બજારે ફરવાને, બંદા જાતા બજારે ફરવાને.
હે રામ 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 મિત્ર, રામ રામ.
રામ રામ રામ. એટલે કામણિયા
આમ રામ રામ કરે, આમ રામ રામ કરે.
હે તે કેમ રામ રામ કરે?
અરે બે હાથ જોડે રામ રામ કરાય.
અમારે તો આવી રીતે રામ રામ કરે.
આવી રીતે રામ કરે. આમ રો હરખા કરે, હરખા કરે. હા, હમણાં મરી જાવ કમસે હમણાં હો. હે મિત્ર, બીજું બધું ઠીક.
હા મિત્ર, હા
તને આટલી બધી આવતા વાર કેમ લાગી?
હે હા, બહુ આઘો નીકળી ગયો તો મિત્ર,
હું તને ક્યારનો ગોતું છું, ક્યારનો ગોતું છું.
ક્યારનો ગોતતો તો, પણ હું બહુ આઘો નીકળી ગયો મિત્ર.
આજે ને આદ્ય શક્તિ ચંડ મુંડ અમર્યો દૈત ચામુંડા એ નામનું રક્ષણ કરવું છે, એમાં થોડોક તારે ટેકો દેવાનો છે.
હે એમાં ટેકો દેવાનો.
હા, એમાં એક બે જણા છે ને હટપટ હટપટ તૈયાર થતા થોડી વાર લાગે એવું હતું ને, એટલે મેં લાઈનમાં મિત્રને ગુડ જાઉં.
હે હે
હા, તાર તૈયાર થઈ જાય ગઈ.
એવું હતું કે વાંધો નહીં, વાળો પીળો મારદો ટેકો ક્યાં મારવો?
એ તારો બાપ ટેકો નથી મારવાનો, ટેકો મારવાનો છે.
કઈ તું કે કે ટેકો મારવાનો, મેં માર દઉં ટેકો.
આજ આપણે છે ને દાદી લપસપ નથી કરવી.
જઈ
વેરા દાદી હોય છે ને, એટલે આપણે ટૂંકમાં જ હાકીને છે ને બોલાવી લેવાની હો.
હે ઈ મે હા
હા એ મિત્ર, તને આવતા વાર કેમ લાગી મને ઘરે?
હે અરે મિત્ર, હું બહુ આઘો નીકળી ગયો તો, બહુ આઘો નીકળી ગયો તો.
હા, આગો નીકળી ગયો તો કેટલા કઈ હળવદ ગયો તો?
એટલે હળવદ તો કાયમ જઉં હું, એટલે મુંબઈ તો કાયમ હું જાદરું સાફ કરવા જઉં હું.
મુંબઈ, મુંબઈમાં દાદુ સાફ કરવા.
એ જાદરું સાફ કરવા જઉં કાયમ.
અરે તારી ભલી થાય તારી. તઈ કેટલે ગયો તો?
હે માલા ને મેરે,
હા, લ્યો બા મિત્ર, કેટલે ફરવા ગયો છે? મારા દરના મેરે
માલા ને મેરે,
દાદો આ ગોળીને પાછો જાય.
આ કોઈ નહીં પાસ હોય નહીં.
તો તો મિત્ર રૂપિયા ઘણા લઈ ગયો છે, બોલ.
હા અરે રૂપિયામાં તારા જીવન હૈયે લઈ ગયો એક ઉપાડો.
હે,
હા હા, તારા જીવન એકને હૈયે લઈ ગયો.
કેટલા લાખ રૂપિયા લઈ ગયો તા?
લાખ લાખ કાંઈ ન આવે તો હે હે
બે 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 ત્રણ.
બે ત્રણ માં ટોપી જાવી.
મારા દીકરાની ટોપી એમ છે.
એ આના કાંકરા જો તું માન ઉતાવળમાં ચડી.
હા, પછી દસ લાખ લઈ ગયો તો દસ લાખ
હે, એટલે એમાં કાંઈ નો થાય.
તે તું જ કેને કેટલા લઈ ગયો તો?
રૂપિયા માટાના ઓછા,
રૂપિયામાં આઠાના ઓછા
રૂપિયામાં આટાના ઓછા મિત્ર,
તો ફક્ત કેટલા કહેવાના?
પચાસ પૈસા.
પચાસ પૈસા. હે મિત્ર, એ પચાસ પૈસામાં તું હર્યો કેમ, ફર્યો કેમ, હાલ્યો કેમ, ચાલ્યો કેમ, કી રીતે ગયો ને કી રીતે આવ્યું?
હા, તે તાર હા ભરવું હે.
હા, બરોબર ને ભલા માણા
જો અહીંથી જો વાંકાનેર,
આખી ગયો વાંકાનેર.
વાંકાનેર મિત્ર જો વાંકાનેર જો ને તો અહીંયા તારા જેવા મજા બારીમાં હાથ નાખ્યો,
હા હા, મારા જેવા બારીમાં હાથ નાખે.
બારીમાં હાથ નાખે.
પછી મિત્ર
મેં કીધું આ તો હાથ કાપતા લાગે.
હાથ કાપતા છે.
મેં કીધું અહીંયા હાથ કાપતા છે, અહીંયા હાથ નખાય નહીં આપણે.
ઓરો આય ગાડીના ઓરો આય, ન્યા તારી માં ટિકિટ મારી હોય
હે, અહીંયા મને શું ખબર છે અહીંયા ટિકિટ બારી હોય.
એ પૈસા દે ને એટલે ટિકિટ દે.
તે મિત્ર એ ટિકિટ બિકિટ મેં કાંઈ લીધું નહીં, મેં કાંઈ લીધું નહીં.
હા હા,
અને બંધા તો આમ કરીને ઊભા રહી ગયા.
આમ કરી ઉભો રહી ગયો બંદો.
હા, બંધા આમ કરીને ઊભા રહી ગયા.
હા,
ત્યાં તો આવી લાંબી લાંબી
લાંબી લાંબી આવી
લાંબી લાંબી આવી,
ઓલી ગાડી છે, ગાડી.
આ દાંડી આવી,
એ ગાડી નહીં તારી માં એ મહણિયા કોનું રાખમ એટલે હમણાં મરી દો કે.
આઈ આવી, આઈ ગાંડી આવી, એ ગાડી આવી, હા ગાડી આવી.
હા હા, ગાડી ગાડી. હા,
આવી ને ત્યાં તો તારા જેવા ભૂર કરતા ચડી ગયા અંદર.
બધા ચડી ગયા
બધા ચડી ગયા, હું ચડી ગયો ગાડીમાં ટિકિટ લીધા વિનાનો બેહી ગયો.
ગાડીમાં, ટિકિટ લીધા વગર બેસી ગયો. પછી મિત્ર શું થયો?
અને મિત્ર આમ કરીને હા બેઠો ને ત્યાં તો ગાડી કે મેં કીધું આમાં તો ભારો વજન લાગ્યો.
હા, અરે ભલા મણા, મારે તને શું કેવું હવે?
હે
ઈ તારો વજન નો લાગ્યો હોય, એ ગાડી ઉપડે ને, ગાડી ઉપડે ને એટલે રાડ પાડે.
નહીં, હે રાડ પાડે
હા, કોઈ બાકી હોય માથે બે આવવા માંડે.
એવું હોય કે હું તો ઊભો થઈને ભાઈ ગયો,
હા, ઉપર થઈને ભાગ્યો મિત્રો.
ત્યાં તો બંધ થઈ ગયું.
હા, બંધ થઈ ગયું.
પાછો બેઠો ત્યાં ત્યાં ભા બેઠા.
હા, પાછું એમ થયું.
મેં કીધું મારો વજન ઝાઝો પડે એટલે આ રાડ્યું નાખે.
હા હા, પછી બધા કેમ થયું તું?
હે પછી મિત્ર, પછી મિત્ર આવ્યો તારા જેવો, એક તારા જેવો આવ્યો.
હા હા, મારા જેવો આવ્યો. હા,
બધા કાગળિયા દેખાડે
લા કાગળિયા દેખાડે,
અને પાડ્યા પાસે તો કાંઈ નહીં,
ભાઈડા પાસે કાંઈ નહીં,
હરી ફરીને આ વાહડો.
હરીફરી વાળો.
મેં કીધું માજુ શું થાય છે હવે?
હા
પછી તો મિત્ર મેં એક ઉપાય ગોત્યો, સમજ્યા?
હા
મેં કીધું ઓલું મજું કમાર હારું છે, લા એમાં કરી જવા દે.
હા,
મારી ડોજ ને કરી ગયો, એમાં કમાર દઈ દીધું.
એમાં કરી ગયો, કમાર દઈ દીધું.
તા તો મિત્ર ભગવાનના પગલા હો,
ભગવાનના પગલા.
ભગવાનના પગલા.
હા,
મેં તો ઠેલામાં અગરબત્તી કાઢી,
ઠેલામાં અગરબત્તી કાઢી, ધૂપ દેવા કર્યા,
ધૂપ દીવા કર્યા, શિયામાં દઈ દીધું મિત્ર, આમાં લીધું.
શીડામાં તો લીધું. અરે ભલા માણા, ઈ તો તારું બાપ ઓલું કરશે જવાનું જાદરું હોય, જાદરું.
એવું છે.
હા, જાદરું છે મહણિયા. તારી ભલી થાય તારી. હમણાં મળી તો ગમણે
એમ કરતા માલાગરના મેરે પોતી ગયું.
પહોંચી ગયો મારા દના મેરે.
હા હા મિત્ર,
પછી એમાં મિત્ર તું પછી લાવ્યો શું મારા દના મેરેથી?
હે બાયડ્યું
હા, તારી માયું બાયડીઓ નો આવે. ઓલા રમકડા રમકડા આવે છે, રમકડા
એટલે આ રમકડા ને બાયડ્યું એટલે આ ઘોડે.
આમ આવે બોલે
અરે બોલે તો ત્રણ શેરીએ ધબડાટી બોલે.
હોયો એવી બાયડીયું.
હા એવી બાયડ્યું.
અરે કેટલા લાવ્યો?
હે
હા,
પણ પણ બીજું મફત ઉપાડ છે.
હોયો એક લાવ્યો, બે લાવ્યો, બાર બાયડીયું લાવ્યો મિત્ર.
હા અરે બાર બાયડ્યું લયો, બાર બાયડ્યું લયો.
તો તું તું હાસું બોલે ખોટું બોલે?
આ તો મજો કે તારે કેટલી બાયડી?
મારે એક જ છે ભલામણા.
આ હાવ બિચારો ગરીબ, હાવ ગરીબ.
તારો ડોહો એક બાડી વાળો ગરીબ ન હોય તારો બાપ,
હા ગરીબ જ હોય એક બાયડી વાળો.
અને એક બાડી વાળા દુઃખ ન હોય.
હે એટલે મારે બાર બાયડ્યું તોય દુઃખ, અને તારે દુઃખ જ નહીં.
હા હા, દુઃખ જ નહીં,
એટલે મારે તો દુઃખ ઘણું હો મિત્ર.
તારે ઘણું દુઃખ હે, મારે તો આટલું જ દુઃખ નહીં.
હા હા મારે હે નથી દુઃખ નથી, સાંભળવું રેવા દે.
હા હા, સાંભળવું હે નથી ને?
હા બાયડી જોઈએ
બાઈ આમ જોઈ લો એને મુખ પંચાયત બીજું હોય.
હે હા કરવું હે?
હા કર, હા કર, હા કર, હા હા કર.
હાલ તો હા કરું. કે વાલી વિચારીને આવતાને કેમાં લાગી વારે.
વાલાય અમે ગયા તા ફરવાને બજારે.
હેજી તમે ઓછો સજો ને શણગારે, હેજી તમે ઓછો સજો ને શણગારે.
વાલાય અમે લઈ આવો આપણો ને શણગાર. વાલાય અમે લઈ આવી કોને સરકારો.
હાલો લાઈન ક્લિયર.
એટલે મિત્ર, આ બધું તાર્યું
હા, શું તાર્યું?
એટલે હમણાં કદાચ મરી જાવ છો
તું કેસ કે શું તાર્યું? તે આ માર્યું બધું.
તે મારે તો પૂછાય નહીં.
આ તે આ બધું માર્યું.
આ બધું તાર્યું,
હા, બધું માર્યું.
એમાં તારું લગ્ન ક્યારે કર્યું? તારું પાણી કયું?
પહેલો નંબર
હા, ઈ છે.
હે ને?
હા, હિરોઈન જેવી લાગે મારી.
તો પછી પહેલો નંબર.
હા, પહેલો નંબર.
હા હા, હાલ અહીંયા પહેલો નંબર.
શું થાય તમને?
આ તો મારા ઘરવાળા છે.
હું એનો ઘરવાળો હોઉં. હવે કઈ બોલવું હે?
ઘરવાળા કીધું ઘરકી નહીં એમ કીધું કે ખબર ન પડી.
મને એને ખબર, ઘરથી નહીં ઘરવાળો કીધો.
હા, પછી આને કઈ સંતાન?
હા હા, બીજો નંબર.
ઓલા મારા મમ્મી છે ને આ મારો પતિ છે.
કીધું પતિ કીધું, પતિ કીધું.
મેં શું કીધું?
ઓલા મારા મમ્મી છે ને આ મારો પતિ છે.
મેં આમાં ગોટાળો કર્યો હો.
એમ કીધું આ મારા પતિ અને આ પતિ.
એમ કીધું કે આ મારી મમ્મી છે ને આ મારા પતિ છે, અને એ પછી તારા ઘરમાં
હા હા, પણ એ મારા ઘરમાં.
પછી ને
ત્રીજો નંબર.
ઓલા મારા મમ્મી છે ને આ મારો ઘરવાળો છે.
મને તારે આ કેમ બધું ગોટાળો હાલે છે?
એ બધું મિત્ર અંદર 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 તું સમજ નહીં.
વાયો પછી ને કઈ સંતાન?
એને ચોથો નંબર.
આ તો મારા ધક ધક ધણી છે.
ધક ધક તો શું કીધું?
શું કીધું?
ધક ધક ધણી.
ધક ધક તો ધણી છે કે વાયો મિત્ર, એને કઈ સંતાન?
આગળ નીકળી. હા, પાંચમો નંબર.
આ તો મારો પોતા કરવા વાળો નોકર છે, નોકર.
આમાં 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 આમાં
શું થયું?
આજ કે મારો નોકર છે.
નોકર એમ ન કીધું, એમ કીધું પોતા કરવા તાર રહેવું હે, તાર પોતા કરવા રહેવું હે
એમ તારી જાત ના મારું હું પોતા કરું?
એમ કીધું પોતા કરવા રહેવું હે.
એટલે કાંઈક તેનું કામ કર્યું હોય કોઈ.
હે
હા, શું કીધું? નોકર કીધું ને
આ મારો પોતા કરવા આવે કરે.
પોતા કરવા નથી ને ઘીરે,
પોતા ક્યારેક ક્યારેક કરવા પડે મજો.
પણ પાછો નોકર કીધો,
હા, પોતા કરવા પડે મિત્ર.
બીજું કઈ કામ કર્યું હોય
હે, એટલે બીજું કઈ કામ નથી કર્યું હોય, જા નહીં
કા આટલું કર્યું હોય બરાબર.
રેવા દે ને.
એટલે આટલું કર્યું હોય હવે
એટલે આ મજો ખરો પણ કાંઈ નહીં, આટલું કામ
એટલે તું મારો મિત્ર અને એકબીજાને વાત છુપાવ, વાત કહી દે ને.
કહી દઉં કે મિત્ર, તમારે હાઈતમ નું તહેવાર આવે ત્યારે તમારે બૈરા હાઈતમ કરવા જાય ખરા?
હા હા. ના ના હોય તો જાય ને, કઈટે થાય પછી શું જાય?
એટલે બાપા કઈ કઈ જાય એટલે.
ગઈઢ્યું જાય હે?
હા હા.
હા, પછી મિત્ર એ
હે આ બધી ઘોડા એમ કે અમારે હાઈતમ કરવા જવું, બધી કે હાઈતમ કરવા જવું.
બધી હાથમ કરવા જાવું હે. હા,
તો મેં કીધું એક તું તો રોકા,
તું એક રોકા,
આપણે કઈ ખારું હારું ખાઈશું.
પછી રોકાણી.
ઈ રોકાણી
હા
સારું સારું કીધું ખાઈશું. તો કીધું આપણે હું બનાવશું?
હા.
તો ઈ કે મજી કે ભૈયા,
યા તારા બાપ ભાઈ ગયા ને ભાઈ ગયા કે મહણિયા.
આ ઈ કે ભૈયા બનાવવા, કે ભૈયા.
હા હા હા
મને પાણી આવી ગયું મોઢામાં.
હા
તો મેં કીધું તો લખી દે લાય તો કરીએ હું હટાણું, વાંકાનેર કરીએ હું હટાણું.
હા
તો લખ્યું ને તો પાંચ કિલો લોટ
હા. પાંચ કિલો લોટ શીણાનો,
શીણાનો, હા પાંચ કિલો લોટ ને ત્રણ કિલો બટેકા,
પાંચ કિલો લોટ ને ત્રણ કિલો બટેકા, કિલો મરસા, કિલો ડુંગળી
કિલો મરસા, કિલો ડુંગળી, અને લઈને કે ફટાફટ આવજો.
લઈને ફટાફટ આવજો.
ભાઈ રૂપિયા ગયા અને લાયા કીધું હાલે.
હા,
મારી બનાવ્યું
રબડિયું.
રબડિયું. બાયો બેઠો તાવડે.
હા,
મેં કીધું મહી નાખવા, બાયો મીનો ઉતારવા, મીનો ઉતારવા.
હમ.
મિત્ર પાંચે કિલોના સુવા. હા હમ
પાંચે કિલા ભાઈ ગયા ખાઈ દે
પાંચે કિલોના ત્રણ કિલો બટેકા એના થઈ ગઈ.
બધાય બધાય.
હા મરસા નહીં થઈ ગઈ થાય.
પછી મિત્ર
પછી મારે ભાઈ મમરી વધી, મમરી ખાધી પાડી.
ખાલી મમરી હતી. હા
પછી મિત્ર આ તો ભૈયા હકણા રે ખરા,
હા. નો હાકડા રે ને ભલામણ, ભૈયા હાકડા રે નો રે.
હકણા રે. અડધી રાત થઈ ને તા કે ગુડુડુડુડુ,
હા, અડધી રાતી.
અડધી રાતે કે ગુડુડુડુડુ.
હા, પછી મિત્ર
મેં કીધું મજુ ક્યાં વરસાદ આવી ગયો, હું બહાર ગયો ગોદડું ઉકેડી ત્યાં સાંદેડા દેખાતા, બાયરા પાછા ગોદડું ઓઢીને હુઈ ગયો.
હા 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 હા.
પાછા હુઈ ગયો ને ત્યાં તો અવાજ આવ્યો કે ઢમ
ધામ નહીં છે મિત્ર.
ઢમ દઈને થયું.
હા,
મેં કીધું નક્કી આતંકવાદી પહોંચી ગયા.
આતંકવાદી ભાગી ગયા
હા આતંકવાદી પહોંચી ગયા. હું તો ધાર્યું તલવાર લઈને બહાર નીકળ્યો, બારો નીકળ્યો ને તો કૂતરો વાંહે ગયા.
બારો. હા,
મેં કીધું, અહીંયા કોઈ નથી, ભાગો પાછા પાછા પાડ્યા.
કૂતરા વાઈ ગયા મિત્ર.
હા કૂતરા વાંહે ગયા, પાછો આવી ગયો.
હા, પછી મિત્ર હા
હે પછી તો પાછો હું તો હૂતો, ત્યાં તો અવાજ જ ન આવ્યો.
હા વાયો.
ત્યાં તો મેં તો આમ કઈ આમ ગોદડું ઉઘેડીને એનું જોયું ને ત્યાં મિત્ર હંગી રહ્યો.
હા, વાયો.
આ પૈસા આકડા રે
ભાઈ પૈસા નો રગડાવે ને મિત્ર.
હંજી રે.
હંગી રે.
મિત્ર એનો કાકરો ધોયો નહીં, એમાં મને નો કરકે
ઓય ભલા મને બાઈ નો ઘાઘરો થયો.
એટલે ધોવો પડે.
હે મિત્ર, બીજું બધું ઠીક.
હા,
આ બેન તો એક ક્યાંક મને ધ્યાનમાં હતા.
એક કામ કરીને આમાં નમૂનો કોઈ ગમે.
એટલે પણ હા ભાઈ તો ખરો, હા ભાઈ તો ખરો, મારી વાત તો હા ભાઈ ભલા
તું હરી ફરી ઓલા બેન ને દેખી ગયો.
એમ નહીં, પણ એ લગભગ છે ને એ મારા બે કામ કરી જાઉં. પૂછ લો પૂછ લો બરોબર. એ બેન, તમારું નામ શું? ચંપાબેન, ચંપાબેન, ચંપાબેન.
તો રાખજે.
આપણે ક્યાંક નોકરીમાં હતા ને આપણે?
હા,
તું હાર હંગરીને આવતી હોય તો આ હાર લઈને જાય એવો હે.
એ મહણિયા, આ છે ને અમે નાટકમાં ભેગા હતા.
ક્યાં નાટક, કયું નાટક?
આપણે કયા નાટકમાં હતા?
મેરું માલણ.
મેરુ મરણમાં તો ભેગા હતા.
તે માણી એમાં ધોઈ હું હતો.
તું શું થતો હતો?
હે, તું શું થતો હતો?
હા, હું થતો હતો મેરુ,
તે હું અહીંયા થતો લક્ષ્મણિયો.
અને આ હતી માળા.
હે,
હા, અને તમારે હવે આપણે ભેગા આવવું ને, તમે કહેશો તો પગાર દે.
હા, પગાર કેટલો આપશો?
આ કેટલો પગાર દે?
એ તો કાંઈ નથી દેતો, ખાવાનું દે ને બે હજાર રૂપિયા વાપરવા દે.
લુખો મુવો છે ને, આપણા ભેગા બી આવો.
આવ લુખો હે.
તારે બધા જોતા હોય લઈ જાય, ઈ એકને નહીં રેવા દે.
હા ભાઈ તો ખરો, મારી વાત તો હા ભાઈ બોલા.
હા,
આ જે બધું પૂછેલું સારું રમે ને એનો પગાર ઊંચો, નીચો રમે એનો નીચો પગાર.
હે, ઊંચો નીચો હું બે જાઉં બેટો બીજું બેટો બે જાઉં.
હા, કેટલું ભાઈ બસ આપણે ઓલા પિક્ચરમાં ગાણો કયું ગાતા હતા?
તું મારો મેરું, હું તારી માળ.
એટલે ભાઈ ઘટે ભાઈ,
એ તું મારો મેરું, હું તારી માળ.
હે તું મારી માલા હું તારો મેરો,
સાથે રહેશું, સાથે ફરશું, સાથે હરશું, સાથે ફરશું. તું તારો મેલો, તું મારો મેરું, હું તારી માળ.
એ જાય સાથે હરશું સાથે ફરશું, પિતુના સાડલો માલશું.
મહણિયા, તને મારે મૂછના ખૂટાઈ તો નહીં ગયો.
અહીંયા બટકા ભરવાના હોય,
આ ઓરાય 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 મહણિયા તારી જાય ના મારું હમણાં કરા. અમે રમતા હોય ને વચમાં કરે. હેઠભાઈ હેઠભાઈ
અહીંયા બટકા ભરવાના હોય.
લે મહણિયા, આ તો રૂપિયા દેવા છે, રૂપિયા. એટલે રૂપિયા દઈ ને
એ મારે આવા રૂપિયા ના જોતા. તું કાકા જ્યાં હોય મને બટકા ભરે.
પણ તને હવે નહીં, પણ હું તો પગાર આપણે પૂરતો દેવો, પગાર આપણે પૂરતો દેવો.
બીજો નંબર લઈ જાય, એને માન ના મોકલી, એને મોકલી માર.
નથી મોકલવી? કાંઈ નહીં.
બીજા નંબર ને ચેક કરી લે.
તમારું નામ શું?
મારું નામ ચંપાબેન.
ચંપાબેન.
શું નામ હે?
એ ચંપા,
એટલે એનું નામ ચંપાબેન નથી, એનું નામ તો રેખાબેન હતા.
એટલે આ નાટકમાં ફેરવવું પડે પછી.
એવું હતું.
હા, પછી આ સવારે પછી અમારા નાટકમાં આવવાનું છે.
હા, આવવાનું જ હોય ને.
આ આ પગાર શું છે?
ઈ પગાર કાંઈ ન દેતા.
ખાવું પીવું ત્રીજીનો મહિનો
જેઠુભાઈ જેઠુભાઈ,
લે બેઠો,
પછી તમને હું પગાર છે ને આપે ડબલ આપીશ.
મને લઈ જા ને,
એટલે તને શું મહણિયા મારા ગુડબો છે?
હું કામ કરીશ તારે.
પછી તમે કયા નાટકમાં કામ કરશો?
શરદ પૂનમની રાતમાં.
શરદ પૂનમની રાત. હાલો, આપણે નાટકનો આપણે છે ને તાલીમ લઈ લઈ.
હાલો.
હાલો.
શરદ પૂનમની રાત, શરદ પૂનમની રાત,
હે શરદ પૂનમની રાત, શરદ પૂનમની રાત,
શરદ પૂનમની રાત, શરદ પૂનમની રાત.
એ હર શુરે હર શુરે પિતુના જળલા મોલ શું
માણિયા
તારી જાતનો મારું વચમાન વચમાન.
માણિયા મને ત્યાં દબી દીધો, માન બોલવા દીધો. સારું કીધું, હમણાં લાદો કાઢી નાખ્યો. આટલો બધો દબાવવાનો હોય?
યા દઈ તો ક્યાં મહણિયા, આ તો રૂપિયા દેવા, રૂપિયા દેવા.
એ આવા રૂપિયા મારે નથી જોતા. આ તો સારું કર્યું હું ગામ આવી ગયો. ઈ ગામ આવી ગયો પછી તું ફોદા કાઢી નાખે.
આમ ઓરાય ઓરો ઓરો મહણિયા, ઓરાય ઓરાય, આમ ઓરાય.
મને કેડ દુખાડી દીધી.
હવે બે બરોબર બરોબર પૂછ્યા.
આખો લઈને પૂછજે.
તમારું નામ શું?
એ ઈને અડતો નહીં, ઈને અડતો નહીં, ઈને અડતો નહીં, ઈને અડે જ નતા, મને શોખ આવે.
હાલો હાલો.
ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય.
જાગો ભક્તરાજ જાગો, તમારા ઘોર તપસ્યાથી હું તમારી માથે પ્રસન્ન થયો છું. જાગો ભક્ત જાગો.
અરે પ્રભુ, અમારી ઉપર જો પ્રસન્ન થયા હોય તો અમને એક વચન આપો.
અરે તમારી આ ઘોર તપસ્યાથી હું પ્રસન્ન થયો છું તો માગી લો, અને આ મારું વચન છે, જે જોઈ તે માગી લો.
અરે પ્રભુ, અમારી ઉપર જો પ્રસન્ન થયા હોય તો અમને એક વચન આપો.
આ મારું વચન છે.
આ પૃથ્વી ઉપર દાનવ કે માનવ કે અમને કોઈ મારી ન શકે એવું અમને એક વચન આપો.
આ મારું વચન છે. દેવ દાનવ કે માનવ કોઈ પણ નહીં મારી શકે, આ મારું વચન છે.
હા, તો ભોળાનાથને ક્યાં
ખબર છે અમે આ વરદાન કોને આપું છું? અમે તો ચંડ મુંડના હમણાં.
આશ્રમ છે.